ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં માવઠાને લીધે ઘણો બધો વરસાદ પડ્યો છે અને અત્યારે શિયાળુ પાકોનો જે વાવેતર છે તેનો પૂરેપૂરો યોગ્ય સમય છે તે ચાલી રહ્યો છે અને આ જે માવઠું થયું તેને લીધે ભારે વરસાદને કારણે શિયાળુ પાકોના વાવેતરમાં થોડો ઘણો વિલંબ થશે, લેટ થશે. ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જીરું, ચણા અને ધાણાનું વાવેતર છે તે વધારે પ્રમાણમાં થતું હોય છે. બાકી બીજા ઘણા બધા પાકો છે, મેથી છે, ઈસબગુલ છે, રાયડો છે, આવા ઘણા પાકોનું વાવેતર ખેડૂત મિત્રો શિયાળુ પાક તરીકે કરતા હોય છે, પરંતુ મુખ્ય ચણા, ધાણા અને જીરુંનું વાવેતર થતું હોય છે. હવે ખેડૂત મિત્રો, વરસાદને લીધે અત્યારે ઘણા બધા વિસ્તારોમાં ભેજ જમીનમાં ઘણો બધો વધી ગયો છે, તો જીરુના પાકમાં શું સાવચેતી આપણે રાખીએ તો ખૂબ સારામાં સારો ફાયદો આપણને મળે તેની થોડી ઘણી માહિતી આપણે જોઈએ. તો ખેડૂત મિત્રો, અત્યારે ભેજવાળી જમીન હોય તો તેમાં ડેમ્પિંગ ઓફ છે કે જે ભેજથી ફૂગ લાગવાની શક્યતા છે તે ઘણી બધી વધી જતી હોય છે. બ્લાઇટ જેવા રોગો પણ ઘણા બધા વધી જતા હોય છે. એટલે જમીન સુકાઈ જાય ત્યાર પછી વાવેતર કરવામાં આવે તો આવા જે ફૂગના રોગો છે તેનાથી આપણે બચી શકીએ. અને બીજું કે જીરુમાં બીજ માવજત ખૂબ અગત્યની છે. પહેલાં તમે ટ્રાઇકોડર્મા અને પછી કોઈ પણ ફૂગનાશકનો જે આપણે ભલામણ છે તે ફૂગનાશક તમે પટ મારીને બીજ માવજત કરીને વાવેતર કરો તો જીરુમાં વાંધો ન આવે. અને ખાસ કરીને નીચાણવાળી જે જગ્યા હોય ખેતરમાં ત્યાં પાણી છે તે બિલકુલ ભરત ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. બીજું, ચણામાં ખેડૂત મિત્રો અતિ ભેજ હોય તો રૂટ રોટ જેવા કે જે મૂળનો સડો આપણે કહીએ છીએ તે રોગ આવવાની ઘણી બધી શક્યતાઓ છે તે વધી જતી હોય છે. તો જે ખેડૂત મિત્રોને ચણાનું વાવેતર કરવું છે તે ખેડૂત મિત્રો ખાસ કરીને કાર્બેન્ડાઝિમ છે અથવા તો થાઇરમ છે, આ બેમાંથી કોઈ એક સારી કંપનીનું ફૂગનાશક લઈને બીજ માવજત કરીને ચણાનું વાવેતર કરવામાં આવે તો ઘણા બધા ફૂગના રોગોમાં આપણને સારી એવી રાહત છે તે મળે છે. બીજું ખેડૂત મિત્રો, ધાણા. ધાણામાં અંકુરિત સમયમાં અંકુરિત જે કોટા ફૂટવાની જે અવસ્થા છે ધાણાના પાકમાં, તેમાં ભેજ વધારે હોય તો પણ ઉગવામાં ખાસ એટલો વાંધો નથી આવતો તેવું અમને જાણવા મળી રહ્યું છે. બાકી તમારી પાસે કોઈ વિશેષ માહિતી હોય તો કોમેન્ટમાં ચોક્કસ તમે ધ્યાન રાખજો. ઘણા બધા ખેડૂત મિત્રો શું કરે છે, જુવારમાં અમે ખુદ ખેડૂત મિત્રો નાઇટ્રોજન છેતાલીસ ટકા છે તે ખાતર વધારે પ્રમાણમાં શિયાળામાં જ્યારે અમે જુવારનું વાવેતર કરીએ ત્યારે અમે નાઇટ્રોજન છેતાલીસ ટકા ખાતર વધારે આપીએ છીએ, જેથી કરીને ઝડપથી જુવારનો પાક છે તે ઉગી જાય. પરંતુ શિયાળુ પાકોમાં જીરું, ચણા અને ધાણામાં ખેડૂત મિત્રો આ માવજત નથી કરવાની, નહીંતર શું થશે ખેડૂત મિત્રો, અત્યારે ભેજ વધારે છે એટલે ક્યાંક ને ક્યાંક ફૂગના રોગો છે ત્યાં નાઇટ્રોજન છેતાલીસ ટકાવાળા ખાતરોના વધારે વપરાશથી અનેક ગણા ફૂગના રોગો છે તે વધી જશે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે જે મકાઈ છે, જુવાર છે, આ પાકોમાં જે આપણે આ સિસ્ટમ અપનાવી છે તે જ સિસ્ટમ આ શિયાળુ પાકોમાં આપણે નથી અપનાવવાની. વિશેષ માહિતી શિયાળુ પાકોની વાવેતરની હોય તમારી પાસે ભેજમાં જીરું, ચણા અને ધાણા કેવા ઉગે છે, કેવા નથી ઉગતા, કોઈ ખેડૂત મિત્રોએ વાવેતર કરી દીધેલા હોય તો વરસાદને લીધે કેવું નુકસાન છે અથવા ઉગાવો તમને કેવો મળેલો છે કે કેવો નથી મળ્યો તેની તમામ માહિતી ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારી ઉપયોગી તમારી કોમેન્ટને આધારે માહિતી છે તે આપણા ખેડૂત મિત્રોને થઈ શકે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં અમારું ધ્યાન દોરી શકો છો અને તમારા ખુદના અનુભવો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.